સંકુલનો વિકાસ થયો છે. એ સરસ મજાની વાત એમણે કરી હતી અને મુદ્દાની વાત એમણે એ કરી હતી કે સામે છાત્રાલયનું નિર્માણ થઈ રહ્યું છે. સરસ મજાની વાત એમણે આપની સમક્ષ મૂકી છે. આ પહેલાના વક્તા એના ગડગડાટથી સાહેબશ્રીનું આપણે બધા ખૂબ ખૂબ દિલથી હાર્દિક સ્વાગત કરીશું. 40 લાખની અંદર એનો કોન્ટ્રાક્ટ અપાયો છે. હવે બીજા સત્રની અંદર આપણી સંખ્યા સમયનો અભાવ હોવાના કારણે અન્ય સ્થળે એમને સભા
પાછળથી ઉચારી દીધી આ લાઈનમાં છેલ્લે છેલ્લે ચાર પાંચ લાઈન છે ભાઈ. બોલો વાળીનાથ ભગવાન કી. ખૂબ ખૂબ આભાર.
ઓઢાડીને સ્વાગત કરવામાં આવશે. ત્રણેય મહાનુભાવોને પુનઃ વિનંતી કરું કે માનનીય ધારાસભ્ય શ્રી પ્રવીણ રબારી ગોપાલક સમાજ ડીસા તાલુકાના સ્નેહ મિલનમાં આપ સૌ વિદિત છો કે અત્યારે લોકશાહીનું મહત્વ ધાવી છે એવા માનનીય શ્રીમતી રેખાબેન ચૌધરી અત્રે ઉપસ્થિત છે. બાળાઓને વિનંતી કરીશ. કે